રાજકોટ શહેરમાં દર વર્ષે જન્માષ્ટમીના તહેવારો દરમિયાન યોજાતો લોકમેળો રાજ્યના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે ખુલ્લો મુકાયો. આ વર્ષે ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડને કારણે લોકમેળામાં સ્ટોલ્સની સંખ્યામાં 30 ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તેમજ એન્ટ્રી એક્ઝિટ, સલામતી સહિતની બાબતોની વિશેષ તકેદારી રાખવામાં આવી છે. તંત્ર દ્વારા લોકમેળાનો સૌ લાભ લેવાની વિનંતી કરવામાં આવી છે. આ મેળામાં મોટી રાઇડ્સને મંજૂરી મળી નથી. લોકમેળામાં નિયમ મુજબ તમામ નિયમોનું પાલન કરવાનું કઠિન સમજતા મોટી રાઇડ્સના માલિકોએ મંજૂરી માટે અરજી કરી ન હતી. તંત્રએ કહ્યું કે નિયમસર અરજી કરવામાં આવશે અને નિયમોનું પાલન કરાશે તો મંજૂરી મળશે. તંત્ર દ્વારા નાગરિકોની સલામતીને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે પરંપરાગત રીતે રાજકોટ ખાતે યોજાતો રાંધણછઠના દિવસે શરૂ થતો આ લોકમેળો આજે મારા હાથે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેનું મને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે. આ લોકમેળામાં ઘણા બધા સ્ટોલો, પ્રદર્શન અને અન્ય વેચાણ માટેના સ્ટોલો પણ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન પણ તંત્ર તરફથી કરવામાં આવ્યું છે. એટલે આ લોકમેળાનો લોકો, રાજકોટના અને આખા સૌરાષ્ટ્રના લોકો લોકમેળા દરમિયાન મોટા પ્રમાણમાં લાભ લે એવી સૌ જાહેર જનતાને મારી વિનંતી છે.
સાહેબ, ખાસ કરીને એક જ રાજ્યની અંદર બે એસઓપી છે.
રાઘવ,
તમારા જામનગર જિલ્લાની વાત કરીએ, પોરબંદર હોય, સુરેન્દ્રનગર, દરેક જગ્યાએ રાઈડ સાથે મેળો છે. રાજકોટમાં રાઈડ નથી આ વખતે મેળામાં, શું કહેશો?
મને જે જાણકારી મળી છે એ મુજબ વિધિવત રીતે રાઇડના સંચાલકોએ સરકારી તંત્ર પાસે અરજી કરી નથી. નિયમો પ્રમાણે અરજી કરવામાં આવે અને નિયમોનું પાલન કરવામાં આવે એને મંજૂરી આપવામાં આવે જ છે અને મેળામાં રાઇડ તો શોભા આપે. રાઇડ
એટલે હજી રાઈટ સંચાલકોએ અરજી જ નથી કરી એવા મેં.
મને જે માહિતી મળી એ મુજબ કોઈએ વિધિવત અરજી કરી નથી.
સાહેબ, અરજી તો કરી દીધી છે, પણ એસઓપી ના કારણે જે પ્રશ્ન છે, એક જ રાજ્યની અંદર બે એસઓપી કેવી રીતે સાહેબ?
હવે બે એસઓપી તો એક રાજ્યમાં ન હોઈ શકે, પણ તમે બધા એટલું તો જાણો છો કે માણસોની સલામતી પણ ખૂબ જ મહત્ત્વની છે.
સાહેબ, જામનગરમાં નહીં સાહેબ, જામનગરના લોકોની સલામતી જરૂરી નહીં સાહેબ?
ત્યાં ફાઉન્ડેશન નથી ભરવામાં આવ્યું.
તમામ જગ્યાએ માણસોની સલામતી મહત્ત્વની છે,
સાહેબ, જામનગર કરતા રાજકોટમાં સાહેબ 15 લાખ લોકો મેળાની મુલાકાત 5 દિવસમાં.
બીજું સાહેબ, ગરીબ અને મધ્યમ વર્ગ માટે
પણ જામનગરમાં કયા ધોરણે મંજૂરી આપી, કયા નિયમ અનુસાર, એની પૂરી મારી પાસે માહિતી નથી. પણ હું અહીંના સત્તાવાળાને કહીશ કે તમે જામનગરના મંજૂરીના ધોરણોનો અભ્યાસ કરી અને અહીં પણ જો શરૂ થઈ શકે તો આ લોકમેળામાં ખૂબ જ એક એને ચાર ચાંદ લાગી જાય.
સાહેબ, ગરીબ અને મધ્યમ વર્ગ માટે મેળો હોય છે. આખા સૌરાષ્ટ્રના ગરીબ લોકો આ મેળામાં આવતા હોય છે. શું માનો છો કે વહીવટી તંત્રએ ક્યાંક ઉણપ રહી તેના કારણે આ મેળો છે તે યોગ્ય રીતે ચાલુ નહીં થયો? કારણ કે ગયા વર્ષે પણ તમે આવ્યા હતા મેળામાં, કેવો ધમધમાટ હતો અને આ વર્ષે મેળો કેવો છે તમે પણ સમજી શકો છો.
મેળો આજ તો હજી શરૂઆત છે, મેળો દિન પ્રતિદિન જામતો જશે, માણસો વધુ સંખ્યામાં આવશે.
નહીં, પણ રાઇડ્સ વગર કેમ જામશે સાહેબ મેળો? અને કલેક્ટર એમ કહે છે કે રાઇડ્સ ન હોય તો મેળો ન હોય, એવું ન હોય, એવું કલેક્ટરનું કેવું છે.
સાહેબ, આપનું શું માનવું છે, રાઇડ્સ હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
મેળામાં મનોરંજનના સાધન તરીકે રાઇડનું ખૂબ ઉપયોગિતા છે, એટલે હોવી જોઈએ એવું હું પણ માનું છું. પણ જામનગર અને મોરબી જે ધોરણે મંજૂરી આપી છે એ ધોરણે રાજકોટ ખાતે પણ મંજૂરી અપાય તો ખૂબ સારું. અને આ બાબતે હું સત્તાવાળા સાથે ચર્ચા કરી લઈશ.
આજથી Gujarat નો સૌથી મોટો લોકમેળો દર વર્ષની જેમ રાજકોટમાં આજથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. લોકમેળો એ કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમીમાં એક સાંસ્કૃતિક એકતા માટે અને ગરીબ મધ્યમ વર્ગના લોકો માટે લોકમેળો ખૂબ જરૂરી હોય છે. સૌરાષ્ટ્રની ભાતીગળ સંસ્કૃતિ અને એમાં પણ લોકમેળાનું ખૂબ મહત્ત્વ છે કે જેમાં દરેક વર્ણના લોકો, દરેક જ્ઞાતિના લોકો, દરેક ધર્મના લોકો સાથે મળીને ઉજવણી કરીને સાંસ્કૃતિક એકતા આમાંથી ઊભી થતી હોય છે. અને ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે આ જન્માષ્ટમીનો ઉત્સવ એટલે મેળો જ એ ગણાય છે. આ વખતના મેળામાં કમનસીબી વાત એ છે કે રાઇડ્સને મંજૂરી આપવામાં આવી નથી. ટીઆરપી ઝોનના જે દુર્ઘટના પછી હાઈકોર્ટના કડક વલણને કારણે લોકોની સેફટી માટે આ વખતે રાઇડ્સના નોર્મ્સ અને એ બધું નક્કી કરવામાં ટેકનિકલી મંજૂરી મળી નથી. એટલે આમ જોઈએ તો મેળો એ થોડોક ફીકો છે, કારણ કે રાઇડ્સ વગર છોકરાઓનો આનંદ, કિલોલ, ચકેડી, ફજર ફારકા, આપણા ઘણા સાંસ્કૃતિક ગીતો પણ એવા છે કે ચકરડીમાં, ફજર ફારકામાં ફરવાની જે મજા હોય છે એમાં આ વખતે થોડુંક ફિકાશ છે. કમનસીબે કોર્ટના જે હુકમ છે એ માન્ય છે, કારણ કાયદાનું શાસન છે અને એટલે આ વખતે લોકોને એ લાભ મળ્યો નથી અને મેળો બાકી રીતે ભાતીગળ આજથી શરૂ થયો છે.
સાહેબ, Gujarat ની અંદર અનેક બીજા જિલ્લાઓમાં મેળો થઈ રહ્યો છે, એક જ રાજ્યમાં બે એસઓપી અલગ અલગ કઈ રીતે લાગુ થઈ શકે?
એટલે આમાં મેં કીધું એસઓપી રાજ્ય સરકારે નક્કી નથી કરી, કોર્ટે પર્ટિક્યુલરલી રાજકોટના મેળા સંદર્ભમાં જે વલણ દેખ્યું છે એ સંદર્ભમાં રાજકોટની આ કમનસીબી બની છે.
સર, ફાઉન્ડેશન માટેનો નિયમ છે એ પોલીસ કમિશનરના જાહેરનામામાં છે, તો દરેક જિલ્લામાં હોય અથવા તો આમાં કોઈ પણ બાંધછોડ શું માનો છો તમે?
આપણે તો ફરી વખત આવી દુર્ઘટના ન ઘટે એ પહેલી ચિંતા છે. પરંતુ તમે કીધું એમ વ્યવહારિકતા પણ આવશ્યક હોય છે, પણ હાઈકોર્ટે માન્ય નથી રાખ્યું અને એને કારણે આજે મેળામાં રાઇડ્સની મંજૂરી મળી નથી.